નમસ્કાર દર્શક મિત્રો, આશા ન્યૂઝ ગુજરાતીમાં આપનું સ્વાગત છે. સમાચાર મળી રહ્યા છે વડોદરા જિલ્લાના સાવલી તાલુકાથી. સાવલીની અધિક સેશન કોર્ટનો ચુકાદો. સાવલીની અધિક સેશન કોર્ટમાં ડેસર પોલીસ મથકે બે હજાર બાવીસની સાલમાં નોંધાયેલા દુષ્કર્મની ફરિયાદનો કેસ ચાલી જતા આરોપી વનરાજ અમરસિંહ પરમારને આજીવન કેદની સખત સજા ફટકારી છે અને એક લાખનો દંડ ફટકાર્યો છે. વડોદરા જિલ્લાના ડેસર પોલીસ મથકે બે હજાર બાવીસની સાલમાં ડેસર તાલુકાના ગુતરડીના આરોપીએ ચૌદ વર્ષની કર- કરતા નાની સગીર દીકરીને પ્રેમજાળમાં ફસાવી ધમકીપૂર્વક બળજબરીથી વારંવાર પીડિત સાથે બળજબરીપૂર્વક દુષ્કર્મ આચરણની ફરિયાદ સાત સાત બે હજાર બાવીસના રોજ નોંધાઈ હતી, જેનો કેસ સાવલી અધિક સેશન કોર્ટમાં ચાલી જતા સરકારી વકીલ શ્રીજી પટેલની ધારદાર દલીલોને ગ્રાહ્ય રાખી નામદાર અધિક સેશન કોર્ટના જજ શ્રી જે એ ઠક્કર સાહેબે આરોપીને તકસીરવાર ઠેરાવ્યો હતો અને સમાજમાં દાખલારૂપ ચુકાદામાં ડેસર તાલુકાના ગુતરડી ગામના આરોપી વનરાજસિંહ અમરસિંહ પરમારને દુષ્કર્મ સહિતની વિવિધ કલમો હેઠળ આજીવન સખત કેદની સજા અને રૂપિયા એક લાખનો દંડ ફટકાર્યો છે અને આરોપી દંડની રકમ ન ભરપાઈ કરે તો એક વર્ષની વધુ સજા ભોગવવાને હુકમ કર્યો છે. અને નામદાર કોર્ટ દ્વારા ડિસ્ટ્રિક્ટ લીગલ સર્વિસ ઓથોરિટીને ચાર લાખ રૂપિયાનું વિક્ટિમ કોમ્પન્સેશન ભોગ બનનાર દીકરીને ચૂકવવા ભલામણ કરવામાં આવી છે. બ્યુરો રિપોર્ટ સૈયદ મુસ્તાક અલી સાથે આશા ગુજરાતી ન્યૂઝ, સાવલી.
ડેસર પોલીસ સ્ટેશનમાં નોંધાયેલ ફરિયાદ ગુના રજિસ્ટર નંબર પાંચસો છેતાલીસ ઓબ્લિક બે હજાર બાવીસ બાબતનો કેસ નામદાર પોક્સો કોર્ટના જજ સાહેબ શ્રી જે ઠક્કર સાહેબ શ્રીની સમક્ષ ચાલી જતા આ કામના આરોપી વનરાજસિંહ અમરસિંહ પરમાર, રહેવાસી ગુતરડી, ઉંમર વર્ષ પાંત્રીસ નાને નામદાર પોક્સો કોર્ટે આજીવન કેદની સખત કેદનો હુકમ ફરમાવેલ છે, તેમજ આરોપીને રૂપિયા એક લાખનો દંડ ફટકારેલ છે. આરોપીએ ચૌદ વર્ષ કરતાં નાની સગીર દીકરીને પ્રેમજાળમાં ફસાવી તેની સાથે ધમકી થી બળજબરીપૂર્વક વારંવાર દુષ્કૃત્ય કરેલું, જે બાબત જે બાબતે નામદાર કોર્ટે આરોપીને દોષિત ઠરાવેલ અને આજીવન કેદની સજાનો હુકમ કરેલ. આ કામે ઇપિકો કલમ ત્રણસો છોતેર, એટ્રોસિટી એક્ટની કલમો તથા પોક્સો એક્ટની કલમો હેઠળ આરોપીને આજીવન કેદ અને એક લાખ રૂપિયા દંડનો હુકમ કરેલ છે. આરોપી જો દંડની રકમ ન ભરે તો એક વર્ષની વધુ સજાનો પણ હુકમ કરેલ છે, તેમજ દંડની રકમ જે ભરે તે ભોગ બનનારને વળતર તરીકે ચૂકવવા હુકમ કરેલ છે. આરોપી ને જે સજા, જે જેલવાસ થયેલ હોય તે જેલવાસનો સમય મજરે આપવાનો હુકમ કરેલ છે. ઉપરાંત વિક્ટિમ કોમ્પન્સેશન હેઠળ આ કામની પીડિતા ભોગ બનનારને રૂપિયા ચાર લાખનું વિક્ટિમ કોમ્પન્સેશન ચૂકવવા ડિસ્ટ્રિક્ટ લીગલ સર્વિસ ઓથોરિટીને ભલામણ કરેલ છે.